Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સિદ્ધપુર તાલુકાના નાગવાસણા ગામે યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં વધુમાં વધુ વૃક્ષો વાવવા સંકલ્પબદ્ધ બનવા આહવાન કરતા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં સિદ્ધપુર તાલુકાના નાગવાસણા ગામે પાંજરાપોળ ખાતે ઇનર વ્હીલ ક્લબ ઓફ સિદ્ધપુર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ સાંસદ શ્રી દિલીપભાઈ પંડ્યા અને ઉપસ્થિત મહેમાનોની સાથે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે વૃક્ષારોપણ કરી વધુમાં વધુ વૃક્ષો વાવવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે પર્યાવરણ વગર મનુષ્ય જીવનની કલ્પના કરી શકાય નહીં. એવું કહેવામાં આવે છે કે એક મનુષ્ય માટે 200થી વધુ વૃક્ષોની જરૂર છે, એટલા માટે આપણે આ દિશામાં આગળ વધવું પડશે અને વ્યક્તિ દીઠ વધુમાં વધુ વૃક્ષો વાવવા સંકલ્પબદ્ધ બનવું પડશે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને લોકોમાં પર્યાવરણ પ્રત્યેનો પ્રેમ જાગે તે માટે અદ્ભુત આયોજન કરવા બદલ મંત્રીશ્રીએ આયોજનકર્તાઓને દિલથી ધન્યવાદ આપ્યા હતા. મંત્રી બલવંતસિંહ રાજપૂતે કહ્યું કે રાજ્ય સરકાર પણ પર્યાવરણ પ્રત્યે કટિબદ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા નજીકના ભવિષ્યમાં સિદ્ધપુર વિસ્તારના તળાવોને પાણીથી ભરવામાં આવશે, જેથી અહીંના વિસ્તારમાં પાણીના પ્રશ્નનો નિકાલ આવશે અને લોકોમાં ખુશી આવશે. ત્યારબાદ મંત્રી બલવંતસિંહ રાજપૂત ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે "Expert lecture on role of prisons in criminal justice system" વ્યાખ્યાન સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે આપણા દેશનો કાયદો, કાયદાની વ્યવસ્થા, ન્યાય પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શી છે એમ જણાવી અન્ય દેશોની ન્યાય પ્રણાલી વિશે પણ માહિતી આપી હતી. આ સેમિનારમાં ડોક્ટર KLN Rao, IPS, DGP jail અને સુધારાત્મક વહીવટ અને ડોક્ટર ઇન્દુરાવ, પ્રોફેસર અને ડીન મેનેજમેન્ટ, પીડીઈયુ, ગાંધીનગર દ્વારા વિદ્યાર્થીઓને કાયદા વિશે વિશદ માહિતી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી અનિતાબેન પટેલ, નાગવાસણા પાંજરાપોળના હોદ્દેદારો, ઇનર વ્હીલ ક્લબ ઓફ સિદ્ધપુરના સદસ્યો, સંગઠનના પદાધિકારીઓ, અધિકારીશ્રી, કર્મચારીશ્રી તેમજ લો કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.